તાપી જિલ્લાના કુકરમુંડા વિસ્તારમાંથી આદિવાસી સમાજ માટે ખળબળાવનારી ઘટના સામે આવી છે જેમાં પોલીસ કર્મી દ્વારા આદિવાસી યુવાને નગ્ન કરીને માર મારવામાં આવ્યો છે મળતી માહિતી મુજબ એકવીસમી જૂનના રોજ રાત્રે આશરે સાડા આઠ કલાકે એક આદિવાસી યુવકને પોલીસ દ્વારા કોઈ ગુનાહિત પુરાવા વિના નગ્ન કરીને ગાડી પર બેસાડી લઈને માર મારવાનો મામલો પ્રકાશમાં આવ્યો છે ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં આક્રોશ છવા ગયો છે અને આદિવાસી સમાજ દ્વારા કડક કાર્યવાહી અને ન્યાયની માંગ કરવામાં આવી છે આ ઘટનાને લઈને સ્થાનિક સમાજના આગેવાનો અગ્રણી લોકો તથા પીડિત પરિવારજનોએ કુકરમુંડા મામલેદાર કચેરીમાં આવેદનપત્ર આપી કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે આવેદનપત્ર મુજબ આ ઘટના માત્ર વ્યક્તિગત નથી પણ સમગ્ર આદિવાસી સમાજના માન સન્માનને આજ પહોંચાડે તેવી છે આદિવાસી આગેવાનો દ્વારા મુકાયેલ માંગણીઓ કંઈક આવી છે દોષિત પોલીસ કર્મીઓ સામે એસસી એસટી અત્યાચાર નિવારણ અધિનિયમ તથા આઈપીસી કલમો ત્રણસો ત્રીસ ત્રણસો એકતાલીસ અને ત્રણસો બેતાલીસ હેઠળ તાત્કાલિક ગુનો દાખલ કરવો દોષી પોલીસ કર્મીઓને તાત્કાલિક સસ્પેન્ડ કરવાના પ્રયાસો કરવામાં આવે પીડિત પરિવારને તાત્કાલિક ન્યાય અને યોગ્ય વળતર આપવામાં આવે આદિવાસી સમાજના અધિકારો અને સન્માન જળવા રહે એ માટે કાયદેસર પગલાં લેવાય આ મામલે સમાજના આગેવાનો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે જો દિવસની અંદર યોગ્ય કાર્યવાહી નહીં થાય તો સમગ્ર આદિવાસી સમાજ રસ્તા પર ઉતરી ઉગ્ર આંદોલન કરશે અને તેની સમગ્ર જવાબદારી રહેશે આ બાબતે કચેરીએ લેખિત અરજી સ્વીકારી છે અને આગળની કાર્યવાહી માટે તંત્રને અવગત કરાવવામાં આવ્યો છે કુકરમુંડામાં પોલીસે આમ જનતાને સુરક્ષા આપવા બદલે આ પ્રકારની ઘટનાઓને અંજામ આપે છે તેવા આરોપો પણ સ્થાનિકોમાંથી ઉઠી રહ્યા છે હવે જોવાનું એ રહ્યું કે તાપી જિલ્લા તંત્ર અને પોલીસ વિભાગ દોષિતો સામે શું પગલા ભરે છે અને આદિવાસી સમાજને ન્યાય મળે છે કે નહીં મારું નામ પવનભાઈ કિરણભાઈ પાડવી છે અને સાંજના સાડા સાત સાત વાગે હું દુકાને ગયેલો જ્યાં હું કામ કરતો હતો બે થી ત્રણ મહિના પહેલા ત્યાં હું કાજુ બદામ લેવા ગયેલો પછી કાજુ બદામ લીધા મેં વીસ રૂપિયાના મારા હાથથી જ મેં ગ્રામ કાજુ બદામ મોજેલા અને વીસ ગ્રામ એમાંથી ત્રણ ત્રણ કાજુ બદામ મેં હાથમાં લીધેલા પછી મેં બધા હું તો અડધા નથી લેવા કાજુ બધું કાજુ બદામ નથી લેવા એમ કરીને મૂકી દીધા પછી મને ગાળ આપવા લાગ્યો પછી ગાળ આપવાથી મને ઝઘડો થઈ ગયો એ ઝઘડા માંથી મારા મારી બાલાબાઈ ચૌધરી સાથે પછી ત્યાંથી હું ઘરે જતો રહ્યો ઘરે જઈને ખાઈને હું બસ સ્ટોપ બાજુ ફરવા નીકળેલો ફરવા નીકળેલો પછી મારા સાથે મારા દોસ્તારો હતા પછી મે ત્યાંથી બસ પર ગયો હું ફરવા ત્યાં પછી બે બાઇક પર ઉપર બેઠી બે પોલીસવાળા વાળા એ મને પૂછવા લાગ્યા કોણ છે મેં પોતે કીધું હું છું થયું અરજી આવેલી છે કે ચાલ પછી તને લેવા આવેલા છે પછી એ બે એના સાથે હું ગયો બે ગાડી ઉપર બેસીને અને એ બે છે ને અરજી પણ નહીં પહેરેલી હતી હું પોલીસ સ્ટેશનમાં માં ગયો પોલીસ સ્ટેશનની ની અંદર લઈ ગયા મને મને વાકો વાળ્યો પેલા વાકો ને ટી શર્ટ ઉપર કરીને ત્રણ થી ચાર વાર મને હાથે ત્યાં પાછળ માર્યું પાછળ મારીને પછી ડંડા થી એક વાર પાછળ માર્યું પછી હાથમાં એક વાર એક ડંડો માર્યો બે હાથ ઉપર અને નીચે પોલીસ કરતા પોલીસ અમારા આદિવાસી યુવાનને પોલીસ સ્ટેશન ઉપાડી ગઈ હતી એમને નિવસ્ત્ર કરીને ખુબ જ ગંભીર માર મારવામાં આવ્યો છે એકવીસ તારીખ ની ઘટના જયારે એક વેપારી પોલીસ ને ફોન કરે અને આદિવાસી યુવાનને ઉપાડી લઈ જાય ને પોલીસ મારવામાં આવે આજે ચોવીસ તારીખ થઈ છે છતાં પણ એફઆઈઆર લેવામાં આવી નથી અને હજુ પણ એવું જ કહેવામાં આવે છે કે અમે તપાસ કરીશું ફરિયાદ લઈશું તો શું અમારા આદિવાસી વિસ્તારમાં આવી રીતે યુવાનોને ઢોર માર મારે આદિવાસી સમાજ જોયા કરશે